જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે એક એવા પવિત્ર દિવસની વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ છે અક્ષય તૃતીયા, એટલે કે વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિ, જેને ગુજરાતમાં અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ એટલો શુભ છે કે તેનું ફળ ક્યારેય નાશ પામતું નથી. આજે આપણે આ દિવસના દરેક પાસાને ઊંડાણથી સમજીશું, જેમ કે તેનું મહત્ત્વ, પૌરાણિક કથાઓ, શું કરવું, શું ન કરવું, શું ખરીદવું અને ઘરમાંથી શું બહાર કાઢવું. જો તમે આ દિવસે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોવ તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય લક્ષ્મીમાં અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા સદાય આપણા ઉપર બની રહે. અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અક્ષય તૃતીયા શું છે? મિત્રો, અક્ષય શબ્દનો અર્થ છે જેનો ક્યારેય ક્ષય ન થાય, એટલે કે જે અવિનાશી છે. અક્ષય તૃતીયા એ એવો દિવસ છે જેના પર કરેલું દરેક શુભ કાર્ય, દાન, પૂજા, જપ, તપ કે ખરીદી હજારો લાખો ગણું ફળ આપે છે. આ દિવસ માતા મહાલક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને સમર્પિત છે. આ દિવસને અબૂજ મુહૂર્ત પણ કહેવાય છે, એટલે કે આખો દિવસ શુભ હોય છે અને કોઈ ચોઘડિયા કે મુહૂર્ત જોવાની જરૂર નથી. આ દિવસે ગ્રહોની સ્થિતિ પણ ખૂબ શુભ હોય છે. સૂર્ય મેષ રાશિમાં ઉચ્ચ સ્થિતિમાં હોય છે અને ચંદ્ર વૃષભ રાશિમાં હોય છે, જે પ્રકૃતિમાં સકારાત્મક ઉર્જા લાવે છે. આ દિવસે મન પ્રફુલ્લિત રહે છે અને શુભ કાર્યોમાં સફળતા મળે છે. અક્ષય તૃતીયા એ માત્ર ધન સંપત્તિનો દિવસ નથી, પણ આધ્યાત્મિક, ધાર્મિક અને સાંસ્કૃતિક રીતે પણ અગત્યનો દિવસ છે. ચાલો આપણે તેના મહત્ત્વના પાસાઓ જોઈએ. પહેલું, ધાર્મિક મહત્ત્વ. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી ધન, ઐશ્વર્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ભગવાન પરશુરામ, નર નારાયણ અને હયગ્રીવની પૂજા પણ શક્તિ અને જ્ઞાનનો સંચાર કરે છે. બીજું, આધ્યાત્મિક મહત્ત્વ. ભગવાન શ્રી કૃષ્ણે પાંડવોને કહ્યું હતું કે આ દિવસે કરેલું દાન અને પૂજા અક્ષય ફળ આપે છે.
આ દિવસે મનની શુદ્ધિ કરી ઈશ્વરની ભક્તિમાં લીન થવું જોઈએ. ત્રીજું, સાંસ્કૃતિક મહત્વ. ભારતના ગામડાઓમાં આ દિવસે મેળા ભરાય છે અને લોકો ભજન કીર્તનમાં ભાગ લે છે. લોકો નવા વસ્ત્રો ધારણ કરે છે, ઘરને શણગારે છે અને એકબીજાને શુભેચ્છાઓ આપે છે. ચોથું, આર્થિક મહત્વ. આ દિવસે સોનું, ચાંદી, પ્રોપર્ટી કે વાહનની ખરીદી શુભ મનાય છે, કારણ કે આ વસ્તુઓ ઘરમાં સમૃદ્ધિ લાવે છે. નાની વસ્તુઓ જેમ કે કોડી, શંખ કે હળદર ખરીદવાથી પણ લાભ થાય છે. અક્ષય તૃતીયા બે હજાર પચીસનો પર્વ ત્રીસ એપ્રિલ બુધવારે ઉજવવામાં આવશે. હિન્દુ પંચાંગ મુજબ વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયા તિથિના શુભ મુહૂર્ત નીચે મુજબ છે. તૃતીયા તિથિ પ્રારંભ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સાંજે પાંચ વાગે અને એકત્રીસ મિનિટે. તૃતીયા તિથિ સમાપ્ત ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ બપોરે બે વાગ્યે અને બાર મિનિટે. અક્ષય તૃતીયા પૂજા મુહૂર્ત સવારે પાંચ વાગે અને એકતાલીસ મિનિટથી બપોરે બાર વાગે અને અઢાર મિનિટ સુધી, એટલે કે અવધિ છ કલાક અને સાડત્રીસ મિનિટની રહેશે. સોનું ખરીદવાનો શુભ સમય ઓગણત્રીસ એપ્રિલ બપોરે ત્રણ વાગે અને એકત્રીસ મિનિટથી ત્રીસ એપ્રિલ સવારે પાંચ વાગે અને તેર મિનિટ સુધી, એટલે કે અવધિ તેર કલાક અને તેતાલીસ મિનિટની રહેશે. ત્રીસ એપ્રિલ સવારે પાંચ વાગે અને તેર મિનિટથી બપોરે બાર વાગે અને બાર મિનિટ સુધી, એટલે કે અવધિ છ કલાક અને અઠ્ઠાવન મિનિટની રહેશે. શુભ ચોઘડિયા મુહૂર્ત ઓગણત્રીસ એપ્રિલ બપોરે ત્રણ વાગે અને એકત્રીસ મિનિટથી પાંચ વાગે અને સાત મિનિટ સુધી શુભ રહેશે. સાંજે આઠ વાગે અને સાત મિનિટથી નવ વાગ્યે અને પચીસ મિનિટ સુધી લાભ રહેશે. રાત્રે દસ વાગે અને તેતાલીસ મિનિટથી બે વાગે અને સાડત્રીસ મિનિટ સુધી શુભ, અમૃત અને ચર રહેશે. ત્રીસ એપ્રિલ સવારે પાંચ વાગે અને તેર મિનિટથી આઠ વાગે અને આડત્રીસ મિનિટ સુધી લાભ અને અમૃત રહેશે. સવારે દસ વાગે અને વીસ મિનિટથી બપોરે બાર વાગે અને બે મિનિટ સુધી શુભ મુહૂર્ત રહેશે. અક્ષય તૃતીયા એક એવો દિવસ છે જેની સાથે અનેક પૌરાણિક ઘટનાઓ જોડાયેલી છે. ચાલો આ કથાઓને ઊંડાણથી સમજીએ. પહેલું, સતયુગ અને ત્રેતાયુગનો આરંભ. શાસ્ત્રો અનુસાર આ દિવસે સતયુગ અને ત્રેતાયુગની શરૂઆત થઈ હતી.
આ યુગો ધર્મ, સત્ય અને ન્યાયના આધારે ચાલતા હતા અને આ દિવસ તેનું પ્રતીક છે. બીજું, ભગવાન પરશુરામનો જન્મ. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર પરશુરામજીનો જન્મ આ દિવસે થયો હતો. પરશુરામજીએ અધર્મી રાજાઓનો નાશ કરી ધર્મની સ્થાપના કરી. આજે પણ તેઓ ચિરંજીવી તરીકે પૃથ્વી પર વિચરે છે અને તેમની પૂજા શક્તિ અને સાહસનો સંચાર કરે છે. ત્રીજું, માતા ગંગાનું અવતરણ. આ દિવસે માતા ગંગા ભગવાન શિવની જટામાંથી પૃથ્વી પર અવતરી હતી. ગંગાજીનું આગમન રાજા ભગીરથના પૂર્વજોના ઉદ્ધાર માટે થયું હતું. આજે ગંગા સ્નાન અને ગંગાજળથી પૂજા ખૂબ ફળદાયી છે. ચોથું, સુદામાની ભેટ. આ દિવસે ગરીબ બ્રાહ્મણ સુદામાજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા દ્વારકા ગયા હતા. તેમણે શ્રી કૃષ્ણને નમ્ર ભાવે થોડા તાંદુલ ધર્યા હતા અને શ્રી કૃષ્ણએ તેમના પર અપાર કૃપા વરસાવી. આ કથા ભક્તિ અને ઈશ્વરની દયાનું અદ્ભુત ઉદાહરણ છે. પાંચમું, મહાભારતનું લેખન. વેદવ્યાસજી અને ભગવાન ગણેશે આ દિવસે મહાભારત ગ્રંથનું લેખન શરૂ કર્યું હતું. આ ગ્રંથ જીવનના દરેક પાસાને સમજાવે છે અને ધર્મનો માર્ગ બતાવે છે. છઠ્ઠું, કુબેરનો ખજાનો. આ દિવસે ભગવાન કુબેરને અક્ષય ખજાનો પ્રાપ્ત થયો હતો. આથી આ દિવસે ધનની દેવી મહાલક્ષ્મીની પૂજા વિશેષ ફળ આપે છે. સાતમું, શંકરાચાર્યનું કનકધારા સ્ત્રોત. આદિ શંકરાચાર્યજીએ આ દિવસે કનકધારા સ્ત્રોતની રચના કરી, જે ગરીબ બ્રાહ્મણ સ્ત્રીને ધનની પ્રાપ્તિ કરાવવા માટે હતું. આ સ્ત્રોત આજે પણ લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે શક્તિશાળી છે. આઠમું, જૈન પરંપરા. પ્રથમ જૈન તીર્થકર ઋષભદેવે આ દિવસે તેર મહિનાના ઉપવાસનું પારણું શેરડીના રસથી કર્યું. આથી આ દિવસને ઇક્ષુ તૃતીયા પણ કહેવાય છે. નવમું, અખાત્રીજની કથા. ગુજરાતમાં આ દિવસે ઓખા હરણની કથા પૂર્ણ થઈ, જેમાં ઓખા અને અનિરુદ્ધના વિવાહ થયા. આથી આ દિવસને અખાત્રીજ તરીકે ઉજવવામાં આવે છે. દસ, બદ્રીનાથ અને બાંકે બિહારી. આ દિવસે બદ્રીનાથ ધામના કપાટ ખુલે છે અને ભગવાન બદ્રીનાથ દર્શન આપે છે. વૃંદાવનમાં બાંકે બિહારીના ચરણ દર્શન થાય છે, જે વર્ષમાં એક જ વખત થાય છે. અક્ષય તૃતીયા પર શું કરવું? આ દિવસે શુભ કાર્યો કરવાથી અક્ષય ફળ મળે છે. ચાલો વિગતે જાણીએ. પહેલું, સ્નાન અને સફાઈ.
સ્નાન. સવારે વહેલા ઉઠી ગંગાજળ મેળવેલા પાણીથી સ્નાન કરો. આથી શરીર અને મન શુદ્ધ થાય છે. ઘરની સફાઈ કરો, ખાસ કરીને પૂજા સ્થાનની. ગંગાજળ કે ગૌમૂત્રનો છંટકાવ કરો. ઘરના મુખ્ય દરવાજે આંબા કે આસોપાલવનું તોરણ લગાવો. રંગોળી બનાવો. સાંજે દીપ પ્રગટાવો, જેથી ઘરમાં પ્રકાશ રહે. બીજું, પૂજા અર્ચના. ભગવાન લક્ષ્મીનારાયણ, ભગવાન પરશુરામ, નર નારાયણ, ભગવાન શિવ અને કુળદેવીની પૂજા કરો. અક્ષત ચડાવો, જેમાં આખા અને ન તૂટેલા ચોખા ચડાવવા. શ્વેત કમળ, ગુલાબ, જાસૂદ, ગલગોટા કે ચમેલીના ફૂલ ચડાવો. લક્ષ્મીજીને લાલ પુષ્પ, નારાયણજીને પીળું પુષ્પ, શિવજીને ચંદન અને કુળદેવીને ફૂલનો હાર ચડાવો. ધૂપ, દીપ, ચંદન, ખીર, પલાળેલી ચણાની દાળ અને સિઝનના ફળો નૈવેદ્ય તરીકે ધરો. તુલસી દલ અવશ્ય અર્પણ કરો, પરંતુ સ્નાન વગર તુલસી પત્ર ન તોડો. શુદ્ધ ઘીનો દીપ પ્રગટાવો અને પીળી મીઠાઈ જેમ કે લાડુ કે શીરો ભોગ ધરો. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. શ્રી સૂક્ત, કનકધારા સ્ત્રોત, લક્ષ્મી ગાયત્રી મંત્ર કે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ કરો. લક્ષ્મીનારાયણ, શિવ અને કુળદેવીની આરતી કરો અને ઘંટડી વગાડો. ત્રીજું, દાન પુણ્ય. બ્રાહ્મણોને સાત્વિક ભોજન કરાવો અને દક્ષિણા આપો. અન્ન, વસ્ત્ર, જળ, પંખા, છત્રી, ચપ્પલ, ચોખા, નમક, ઘી, ખાંડ, લીલી શાકભાજી, ફળ, એલચી કે વસ્ત્રનું દાન કરો. આ દિવસે દાનનું ફળ અક્ષય બની જાય છે. ચોથું, પિતૃતર્પણ. પિતૃઓના નામે દાન અને પિંડદાન કરો. આથી પિતૃઓને મોક્ષ મળે છે અને વંશમાં વૃદ્ધિ થાય છે. બ્રાહ્મણોને ભોજન અને વસ્ત્રદાન કરો. પાંચમું, વ્રત. મહિલાઓ પરિવારની સમૃદ્ધિ માટે વ્રત રાખી શકે છે. સાત્વિક ભોજન જેમ કે ફળ, દૂધ, ખીર એક ટાઈમ લઈ શકાય. વ્રતથી મન શુદ્ધ થાય છે અને ઈશ્વરની નિકટતા પ્રાપ્ત થાય છે. છઠ્ઠું, ખરીદી. સોનું, ચાંદી, હીરા, મોતી, વાહન, પ્રોપર્ટી કે ઘર વખરીની ખરીદી શુભ છે. જો મોંઘી વસ્તુ ન ખરીદી શકો તો નીચેની વસ્તુઓ ખરીદો.
અગિયાર કોળી ખરીદી ગંગાજળથી ધોઈ હળદર કેસર ચડાવી લાલ કપડામાં લપેટી તિજોરીમાં રાખો. દક્ષિણાવર્તી શંખ. શંખમાં ચોખા, હળદર કે જળ ભરી પૂજા સ્થાને રાખો. એકાક્ષી નારિયેલ પૂજા કરી તિજોરી કે મંદિરમાં રાખો. શિવલિંગ. નાનું શિવલિંગ પારદ, ચાંદી કે પથ્થરનું ખરીદી શકાય. નિત્ય જળાભિષેક કરો. કાચબો. ક્રિસ્ટલનો નાનો કાચબો ખરીદી પૂજા સ્થાને રાખો. તે સિવાય ચોખા, નમક, ઘી, હળદર, લીલા ધાણા, પીળી સરસો કે માટીનો ઘડો પણ દાન કરી શકાય છે. અક્ષય તૃતીયા ઉપર શું ન કરવું? આ દિવસે કેટલાક કાર્યો ટાળવા જોઈએ જેથી માતા મહાલક્ષ્મી પ્રસન્ન રહે. વૃદ્ધો, મહિલાઓ કે જરૂરિયાતમંદનું અપમાન ન કરો. દ્વારે આવેલા ભૂખ્યા તરસ્યાને ખાલી હાથે ન મોકલો. ઘરમાં ગંદકી, કચરો કે મેલા વાસણો ન રાખો. રાત્રે એઠા વાસણો ન રાખો, તરત સાફ કરો. સાંજે સૂર્યાસ્ત સમયે ઝાડુ ન લગાવો. તૂટેલી સાવરણી ઘરમાં ન રાખો, નવી સાવરણી લાવો. તૂટેલા ચપ્પલ, વાસણ કે ફર્નિચર ઘરમાં ન રાખો. આ વસ્તુઓ દરિદ્રતા અને નકારાત્મક ઉર્જા લાવે છે. મેલા કપડાં ન રાખો, ધોઈ લો, નવા વસ્ત્રો ધારણ કરો. સુકાયેલા ફૂલો કે છોડ નકારાત્મક ઉર્જા લાવે છે. નવા છોડ વાવો અને જૂના કાઢી નાખો. નિંદા, ઝઘડો કે અશુભ વિચાર ન કરો. લસણ, ડુંગળી, માંસ અને મદિરાનો ત્યાગ કરો. સ્નાન વગર તુલસી પત્ર ન તોડો. આગલા દિવસે તોડી જળમાં રાખો. ઘરમાં તાળું મારી બધા બહાર ન જાઓ. દીપ પ્રગટાવો, પ્રકાશ રાખો. મકાનનું નિર્માણ શરૂ ન કરો, પરંતુ તૈયાર મકાનની ખરીદી કરી શકાય છે. ઘરમાં શું લાવવું? જો આપ મોંઘી વસ્તુઓ ન ખરીદી શકો તો નીચેની સસ્તી પરંતુ શુભ વસ્તુઓ ખરીદી શકો છો. પહેલું, કોળી. અગિયાર કોળી ખરીદો, ગંગાજળથી ધોઈ હળદર કેસર ચડાવો. લાલ કપડામાં લપેટી ધૂપ દીપ કરી તિજોરીમાં રાખો. બીજું, દક્ષિણાવર્તી શંખ. શંખ લક્ષ્મીજીના ભાઈ છે અને સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયા છે. શંખમાં ચોખા, હળદર કે જળ ભરો અને પૂજા સ્થાને રાખો.
ત્રીજું, એકાક્ષી નારિયેલ. એકાક્ષી નારિયેલ લક્ષ્મીજીનું સ્વરૂપ છે. પૂજા કરી તિજોરી કે મંદિરમાં રાખો. ચોથું, શિવલિંગ. નાનું શિવલિંગ પારદ, ચાંદી કે પથ્થરનું ખરીદો. નિત્ય જળાભિષેક કરો. પાંચમું, કાચબો. ક્રિસ્ટલનો નાનો કાચબો ખરીદો, જે ભગવાન વિષ્ણુના કશ્યપ અવતારનું પ્રતીક છે. પૂજા સ્થાને રાખો અને અન્ય વસ્તુમાં ચોખા, નમક, ઘી, હળદર, લીલા ધાણા, પીળી સરસો કે માટીનો ઘડો ખરીદો. ઘરમાંથી શું બહાર કાઢવું? અક્ષય તૃતીયા પર ઘરમાંથી નીચેની વસ્તુઓ બહાર કાઢવી. તૂટેલી સાવરણી બરકત ઘટાડે છે, નવી સાવરણી લાવો. તૂટેલા ચપ્પલ દરિદ્રતાનું પ્રતીક છે, ફેંકી દો. તૂટેલા વાસણો નકારાત્મક ઉર્જા પેદા કરે છે, નવા વાસણો લાવો. ગંદા કપડાં ધોઈ લો, નવા વસ્ત્રો ધારણ કરો. ગંદા વાસણ રાત્રે એઠા વાસણ ન રાખો, સાફ કરો. સુકાયેલા છોડ કાઢી નાખો અને નવા છોડ વાવો. તૂટેલું ફર્નિચર જરૂરિયાતમંદને દાન કરો કે ફેંકી દો. પૂજા વિધિ એક વિગતવાર માર્ગદર્શન. અક્ષય તૃતીયાની પૂજા શુદ્ધ મનથી કરવાથી વિશેષ ફળ મળે છે. નીચેની રીતે પૂજા કરો. પહેલું, સવારે વહેલા ઉઠી ગંગાજળ મેળવેલા પાણીથી સ્નાન કરો. નવા વસ્ત્રો ધારણ કરો અને શુદ્ધ મનથી પૂજાની તૈયારી કરો. બીજું, સૂર્યદેવને તાંબાના લોટામાંથી અર્ઘ્ય અર્પણ કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. ત્રીજું, ઘરના મંદિરની સફાઈ કરો. મૂર્તિને પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ તથા જળથી સ્નાન કરાવો. ફોટાને સ્વચ્છ વસ્ત્રથી સાફ કરો. ચોથું, નવું લાલ કે પીળું વસ્ત્ર પાથરો. લક્ષ્મીનારાયણ, શિવ કે ઈષ્ટદેવની મૂર્તિ બિરાજમાન કરો. રંગોળી બનાવો જેમાં સ્વસ્તિક કે ઓમનું ચિહ્ન હોય. પાંચમું, ધૂપ, દીપ, ચંદન, ખીર, ફળ અને તુલસીદલ અર્પણ કરો. લક્ષ્મીજીને લાલ પુષ્પ, નારાયણને પીળું પુષ્પ, શિવજીને બિલપત્ર અને કુળદેવીને ફૂલનો હાર ચડાવો. શુદ્ધ ઘીનો દીપ પ્રગટાવો અને પીળી મીઠાઈનો ભોગ ધરો. છઠ્ઠું, શ્રી સૂક્ત, કનકધારા સ્ત્રોત કે લક્ષ્મી ગાયત્રી મંત્રનો એકસો આઠ વખત જપ કરો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ કે ઓમ નમઃ શિવાયનો અગિયાર, એકવીસ કે એકસો આઠ વખત જાપ કરો. સાતમું, લક્ષ્મીનારાયણ, શિવ અને કુળદેવીની આરતી કરો. આરતી દરમિયાન ઘંટડી વગાડો અને પરિવારના સભ્યોને સામેલ કરો. આઠમું, પૂજા પછી પ્રસાદ પરિવાર, પડોશીઓ અને જરૂરિયાતમંદોમાં વહેંચો. અક્ષય તૃતીયા નવા સંકલ્પોનો દિવસ છે. આ દિવસે આપ નીચેના કાર્યો કરી શકો છો. નવો વ્યવસાય શરૂ કરો, ગૃહ પ્રવેશનું આયોજન કરો, વિવાહનું મુહૂર્ત નક્કી કરો કે વિવાહ કરો, નવી યોજના જેમ કે શિક્ષણ, રોકાણ કે કાર્ય શરૂ કરો. ગુજરાતમાં અક્ષય તૃતીયાની ઉજવણી એટલે કે અખાત્રીજ ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. ગામડાઓમાં લોક ડાયરા અને ભજન તથા ગરબા અને લોકગીતો ગાય છે. ગામમાં મેળા ભરાય છે, જ્યાં લોકો ખરીદી અને આનંદ માણે છે. ઘણા ઘરોમાં ઓખાહરણની કથા વાંચવામાં કે સાંભળવામાં આવે છે. ગરીબોને અન્ન, વસ્ત્ર અને ફળનું દાન કરવામાં આવે છે. આધુનિક સમયમાં અક્ષય તૃતીયા આજના ઝડપી જીવનમાં પણ તેનું મહત્ત્વ ઓછું થયું નથી. લોકો આ દિવસે ઓનલાઈન ખરીદીમાં જેમ કે સોનું, ચાંદી કે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ઓનલાઈન ખરીદે છે. શેર માર્કેટ, મ્યુચ્યુઅલ ફંડ કે ફિક્સ ડિપોઝિટમાં રોકાણ કરે છે. ઓનલાઈન ચેરિટી કે ડોનેશન કરે છે. ઘણા લોકો ઓનલાઈન મંદિરોમાં પૂજા કરે છે, ખાસ કરીને જેઓ દૂર રહે છે. મિત્રો, અક્ષય તૃતીયા એક એવો દિવસ છે જે આપણને ધર્મ, કર્મ અને ભક્તિનો માર્ગ બતાવે છે. આ દિવસે આપણે શુદ્ધ મનથી ઈશ્વરની પૂજા કરીએ, ઘરને સ્વચ્છ રાખીએ, જરૂરિયાતમંદોની મદદ કરીએ અને શુભ કાર્યોની શરૂઆત કરીએ. આ દિવસે નાની નાની વસ્તુઓની ખરીદી પણ મોટું ફળ આપે છે. આ દિવસે આપણે નવો ઉત્સાહ લઈએ અને ઈશ્વરની ભક્તિમાં લીન થઈએ. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહે એવી શુભેચ્છા. આશા છે આ વિડીયો આપને પ્રેરણાદાયી લાગ્યો હશે. આપના વિચારો કોમેન્ટમાં જરૂર જણાવજો. બોલો ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. દર્શક મિત્રો, વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.
ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.